જોઈને રાજી થાય મારું મન.
પણ આમાં દારીઓ તો જવું પડશે. ધરું બરું બધું લાઈન મેં દીધી છે, પણ આ સાઈડમાં ચારામાં પોણી જતી રહ્યું છે કપામ. એ મારા દિવસ તો સારું છે હો, બાજુવાળો નકર ખબર છે ડોગે તો ખાય નહીં પાઈ. જવા દે. આ ભાઈ, તું ઘેર નહીં ગયો લે?
પૈસા લાવો તારા ગદર ગયા.
પૈસા તો આલે છે તમને.
એટલે આ મારા ડીઝલના બીઝલ પર બીજા નામ ના જવાનું હોય યાર.
પૈસા લોચા પડે છે મારી.
કલાકના 1200 જી.
1200 નહીં, હા, તારા 1200 હાલ દે હોતી, પણ મારા ધરું લાવ્યો ને પેલું ધરું તો પૈસા રોકડા હતા એ હાલ દીધા.
એટલે આ પેલા કેવું પણ યાર, એ બીજાનો ગદવા જવાનો, તમારા ગદવા રોકડા પૈસા વાળો.
પૈસા પડે છે પણ ખાતામાં પડે છે. અમારે આજે રવિવાર છે અને કાલ સોમવારે હું ઉપાડે ને એટલે પાછા મને હાલ દે સવારે તો.
તમ મારે ગૂગલ પે ચાલે છે.
પણ ગૂગલ પે પર મારે બનાવેલું નહીં ને, ગૂગલ પે ફોન પે એ બધું બનાવેલું નહીં.
તમે બનાવી ના પણ મને ના બનાવી નાખો પછી મારા પછી.
એટલે હું કોઈને નહીં બનાવતો યાર.
હા,
આ તમને આ મફત આલ્યું હતો રૂવાળા ધરું કયો.
એટલે મફત તો કોઈ ના આવે તો મફત તો એ ના આવું, પણ પૈસા વગર યાર મને
અલ્યા તમને ખબર છે તખુભા નોમ એટલે તમને ખબર છે? આ તખુભા સી તખુભા નોમ અભિષ કોઈ તમે?
ના ભાજ નહીં હાલતા પૈસા બધા હાલી પણ ભાજ ના હાલી યાર.
અરે એ બધા પાસ જુદા અને આ તખુભા જુદા.
આમાં મારે યાર બીજાનું ગદા ડીઝલ યાર તો શું છે તમે
તમે કોક અવાર અવાર કરીને ગદરી આવજો.
હવે કામ તો એક તો ખેંચાઈ ગયું, હવે ઓલા બે તો એક તો ખેંચાઈ ગયું, આવું મેં ખેંચાઈ ગયું આવું ગદન
તમારા લક્ષણ હોય તો ખેંચે જાય.
તમારે જેવા મળી ગયા પૈસા નહીં હાલતા એમાં ખેંચાઈ જઈને ખેંચાતો હોય.
આપડે તો જુઠ્ઠું બોલીને કોમ કરાય છે, ટાયરો ગદરાય છે કયો.
તમે ના ક્યાં તારા બાર ને રોકડા નીકળે તો પેલું આવી જઈએ.
પણ દારૂ લાવી દીધી રોકડા પૈસા એ તો શું કરું?
તમારે આયોજન રાખવું પડે ને કોઈ યાર કરવાનું હતું.
સવારે 11-12 વાગે તો 10 વાગે તો બેંકમાં જાય એટલે 11 વાગે પૈસા ઉપાડી ના જાય, 12 વાગે હાલ દે.
નહીં આવે તો પછી ઉપાડ નાખે તો કે શું પેલી
શું ઉપાડ નાખે તો ડોગેર ઉપાડે ના, પણ આપડે પછી ડોગેર વાટે જેવી થાય પછી હાલ દે પૈસા એવું હોય તો તાન.
ના ના એવું તો કદાચ જતા યાર તમારા તો હોય ના. તો પેલો કીધું પેલા ભાઈ કી એરા રોકડા આલ દી વાત તો ખૂબ
હાલ હેલો, મારા મોડું થાય છે, દારિયો હોધવા જવું પડશે. દારિયો નહીં મળતો તમારે તો.
હા તે આ કેટલા વાગ્યા છે?
કાલે ના કીધું, કાલે સોમવાર છે તે
ફાઇનલ દો ને.
ફાઇનલ ફાઇનલ કીધું એટલે.
હા હા હેડો.
હા રેડો, દારિયો હોધવા જવું જ પડશે આજ તો.
હા.
મળતો નહીં દારિયો નતો, કારણ કે બધાએ ડોગેરનું સીઝન ચાલે છે ને તો દારિયો મળતો નહીં. આમાં ચોકન જવું, આ ઓયડી દેખાય છે એ જ જવું પડશે લાગે છે. અને ચો મળશે? છોકરું એક આવે છે ને એનું એને પોલાઈ જાય, એના ચાર પાંચ ભાઈબંધ હોય ને તો પાછો લેતા આવે તો મારા ડોગેરો પૈ જાય. એ છોકરા ચો ઉપાડ્યું?
જોઈને આટલો.
એ તમારે તો બોલો.
એક વાત કહું, ડોગે રોપવા
ડોગેર ઉપર પણ તમે પૈસા તો આલતા નહીં, 8 મહિના થયા તો.
એટલે પૈસા તો હાલ દે રોકડા, એ ઓમ કઈ હાલ દે, ખાલી રૂપિયા લો.
હું તમે ફેંકો જ છો ને તને.
અલે આવજે ને યાર.
એ પૈસા ના લો તો આવીને મજૂરી કરવાની કયો.
એટલે મજૂરી ની બધા પૈસા હાલ દે, ખાવાના ચા ના પાણીના બધા પૈસા હાલ દે હું.
તો એ નહીં આવું યાર, મારે ઘેર કોમ હોય છે યાર.
એટલે કોમ નો બોમ કેમ પીવા થયું ડોગે રોપાવાય તાન ડોગે રોપાવાની આવતી ને કોમ છે ને ઓમ છે ને જ્યાં જેમ પૂંછડું છે ને આવતો જોર આવે છે. બીજો નામ કોમ કરવા ઊંધા પડી ગયો છે તાન. આ તખુબાનામાં જ કોઈ આવતું નહીં કોમ કરવા. કેમ આ તખુભા કેમ ડોન નહીં કોઈ કોમના? બધાના પૈસા આલી દીધા છે કોઈના. મૂર્ખાના ઘેર જવા દે, મૂર્ખાનો મોટો પરિવાર છે. ઈ ઘેરથી બે ત્રણ જણા આવી રોપાવા તો પાછું સારું લાગે આપણને યાર. મૂર્ખા
આવો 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 તો ખૂબ આવો, બેહો બેહો.
આવો
પાણી બોણી લેતા આવો.
પાણી લેતા આવો, કહું લેતા આવો.
લેતા આવો, પાણી તો લાવવું જ પડશે. કેમ કે હાલ હજી જ ખાઈને આવ્યો છું. ચા બા બનશે
ચા બા તો ઘેર નહીં, ઊંઘ્યા છીએ.
કેમ ક્યાં છે બધા બૈરો?
ઊંઘી ગયા છીએ અત્યારે.
બૈરો જ નહીં કોઈને.
ઓઢા છો
વાંધા નહીં, હતો જતો રહ્યો મિલ્યા.
ચોકન ઉપર કા યુએનપીએલ
હા, એમ પિયર.
બોલો, શું કામ પડ્યું?
પાણી કોઈ હતું કા મિલાયેલું?
ખબર નહીં, પૈસા લેવા જશે.
ચોકન જઈશ
આનું તો સહી કરવા કોક સહી કરવાની છે.
એમપીએલ માં જમીન વેચાય છે કોઈ?
ઓય, એવું કોક છે.
હા માર તો બૈરા જેવા છે ને તો જ જમીન નહીં.
જમીન નહીં.
તાને આશા હની રાખે તો એની આશા રાખે પણ જમીન જ નહીં. એ વળી એની આશા રાખીને પડી છે.
હા, મારા આ ગોટલો નાતો જ નહીં, નાવાનું જ નહીં તો બૈરી જી નાખે.
હા
નાતો જ નહીં પણ
આ રે
આ તો મારે ખોદ ખોદ જ કરી.
આ ગોટલો છે
તાન
તેમ જ હોતાય ના તો નહીં ને
અને બોલતો તો આવડતું જ નહીં મને.
તેમ જ તાન મુકો આ ગંધાય છે હું.
મને બોલવા જ નહીં દીધી આટલા ઘણા ભાઈ.
પણ નાવાનું તો રાખવું પડે ને.
પેલો એક મોટો ભાઈ સાહેબ આખો ખોદે છે એટલું ને ગોડે છે એટલું એ.
હું કેતો હા ડોકે રોપી છે તે દારિયો મળશે.
ઓવા લઈ જાઓ ને, નવરો જ
તમે
રોપતા તો આવડે
છે.
હેડો,
છે ને.
આવડે છે ના આવડે તો બબે મેલ જેવું.
પૈસા પૈસા લાવો પેલા.
પૈ ના પૈસા તો આલે પણ
તમે તો હાલતા નહીં પૈસા.
અરે બોલતા શીખ, બોલતા શીખ બધું.
હું કઉ છું રોપતા તો આવડે છે ને. પછી મુરાડા ધરે પેલું પેસુરિયો નેચર ગાલ દે તો પછી શું કરવાનું?
તખુભા પેલા, તખુભા પૈસા બોલી, પેલા પૈસા લાવો,
પૈસા તો હાલ દો યાર, પૈસા બધા બાકી મેલે.
પેલા પૈસા આલો. થોડા તો આપવા પડે ને.
પેલા પૈસા તમે કોમે ના કરો ને તાને કરી કોમે રે
પેલા પેલા ના હાલતા નકર લઈને નાહી જાય તો જ છો.
તાને કોમે ચોય કરી રે. પેલા પૈસા લે તારે કોમ કરી.
અને આવા જ કરે છે. હું થઈ ગયું છે ખબર નહીં પડતી.
આ છોકરું કોણ આવી રહ્યું હતું? આ તો ઘર ખોટે છે રે.
લે, આ તો જિંદગી લોકોનો માર ખાઈ ખાઈને આવે છે, માર ખાઈ ખાઈને આવે છે.
કેમ રોવું છું?
વાતા ખાય માર્યો.
અલ્યા તખો કાકો થા, કાકો થાય.
તખુભા, તખુભા કેમ,
તેમાં મારવો પડે તો મારે તેમાં બે આલવી પડી.
તખુભા કેમ તમે છોકરો બીવડાવો છો?
છોકરો નહીં, ડોગેરો પાકી ગયું એ મને ગાળો પડી ગયું બે ત્રણ.
માં તમે
કે પૈસા આલ્યા પેલા?
પૈસા નહીં, પૈસા તો કીધું તું હાલવાનું કે ડોગેરો પાય એટલે તજ પૈસા હાલ દેવાના આપડે.
તે લઈ જવાય ના, કેમ ના લઈ ના લઈ જાય?
પણ ના, એમ બે ગાળો પડી પછી બે આલી મીએ તો.
છોકરો ના મને
આ બે આવડા છે છોકરા જરા બહુ મોટા થવા જોઈએ છે, તો મેળ આવે ખરો?
મોટા તો અમે નહીં તે વન થવા દઈએ તાના.
અત્યારે છોકરો એ મોટો થવા આવ્યો. ડોહા.
હા, છોકરો મોટો થવા આવ્યો.
તે શું કરીએ કે
લઈ જાઓ, ના આવે તો ધોકો લાવું છું હું, ના આવી.
ના.
બોલો,
તકુજી છે ને પૈસા નહીં હાલતા, પણ એ લાલચમાં ના પડતો, નકર પૈસા નહીં આલીએ તો ડોગરો પર ના જતો તાન.
એવું છે? મારા મુનભાઈ કેવું હોય છે. મુનભા.
તારા જવું નહીં કે ના ડોકે ચોપ્પા જોર આવે છે.
આ છોકરું મારા ઘેર ખાઈ ખાઈ મોટું થયું છે, મારું કામ કરવા નાખે છે. એ સાલે ના મળ્યોની
મારી મમ્મી ના.
કહે છે તારી માના ક્યાં હોય તો એ મને બીક નહીં લાગતી, કહી દેજે તખુભાઈ મારે તો મને. તાના આ છોકરો આવાજ પેદા કરે છે તમે
બસ
માને જ કહી આવવાનું, બાપાને તો કહેવાનું જ નહીં. તમે બાપુ છો કહું છો છોકરાના તાન.
છોકરા જાય હવારે તમને થઈ જાય ખબર નહીં.
આ હવાનો આનો મોકલે છે, બે હેરે છે એકરમાં આવીને એકલા ચો મેલ્યા લાલ્યા
બોલો.
એકલા ચો મેલ્યા તાન.
અને આ ટ્રેક્ટર ગદવા દે તો મેં તેને પૈસા લે ને બીજો તારું ગદરાવું નતું. તમે રહી જાય તું ત્યાં બે હેરો છું, પેલા પૈસા લાવવાનું કે આજનો વાયદો આવતા જ નહીં, તો હું જ પણ પૈસા જ નહીં હાલી જાય.
હું તને એવું કીધું કે પૈસા લઈ લે તે રોકડા, ડીઝલ લેવા દખન બાઈક લઈને હેતરમાં આવ્યું કે પૈસા લઈ લે તારે ડીઝલ લઈ આવું, હું ચાલુ જ જઈ.
પણ કી એ કાલના કી ક્ષેત્રમાં બહાર ને કી શેઠા પૈસા તે કાલનો ફસાઈ ગયો છો, ડીઝલના પૈસા નહીં અને ઈવાનું ઘર મેં જોયું નહીં.
તને તો શું કરવાનું યાર?
કોક કરીને ઈવાન પૈસા પેલા તકુ બાકી સીવાના.
કનો ગયો તો, કના ગયો તો? પેડ માટલા જીવન બીજા નામ જો હે ને તો ચાલુ જ, પણ તખા નામ જો ને એ તખો પૈસા હાલતો નહીં.
ચમ? પણ પણ કી
તને છેતરી ગયો. તું નવા નવા હતો એટલે અત્યાર સુધી ડ્રાઇવિંગ પણ ઇનામ કદાચ ઘણા પૈસા બાકી મેળ્યા છે આપણા, હાલે જ નહીં.
રોકડા પૈસા પેલા કી મન કી ખેતરમાં શેઠા બે હેરું કી રોકડા પૈસા લું છોકરા કી તું તાર
એટલે તું પહેલી વખત ગયો એટલે તને એમ કીધું.
અને કી મીટર હું લાવી દીધું કે પૈસા કી મારા બેગમાં ઉપર્યા નહીં કે ગૂગલ પે નહીં એમ કી છે.
અને મો હું ધો કાઠો ચોકન ચીબાક જશે.
દાળીઓ ખોલવા કોક ના ઘેર દાળીઓ દાળીઓ કરતા હતા.
દારિયા ખોરવા જશે.
હા, દાળીઓ આપણા ગામમાં જ કોકના ઘેર દાળીઓ કહેતા.
તો હેડ બે જા હેડ, ચોરવાનો નહીં એટલે કે પૈસા નહીં આલે. તું રોકડા લે પડે કે કાલે તો ભૂલી જાય છે બધું.
મારે આ હવાનો પૂછો તો બે છું. આ પૈસા તો પૈસા તો જલ્દી આપું યાર. ભાઈ ભાઈ ભેગા કરાવી ગયું છે. આ એ જ ઘર આ
મેલો મેલો તમા બગાડશો.
બે લાલા ઓય બેહર્યો છે, ભૂલતો ના, તારા કશું કહેવાનું.
પેલા જ્યાં બે ભગવાન કરીએ, સારી વાતો કરીએ તો પાછા આયા આપણે પેલા આવતી તો લડવા આવી ગઈ બીજી પૈસા આપણે.
હા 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 બા બટુઆ
બેહો
તમે શું કરો છો?
આવો અનુભા.
કશું નહીં, બેહો બેહો.
મજામાં છો?
મજામાં તો હોય ને.
અને બરોબર છો?
પેલું સહી કરવા જશે ઇન્કમ
ના, આમાં જતો જતો જ નહીં ને.
તો હું રહે વીમો નહીં.
વીમો પાસ થયો છે
આમ તો પેલી નહીં દલાલ લે 5 ગ્રામ સહી લઈ લઈશું, પૈસા આલી દીધી.
એવું છે, પણ દલાલે વેચી ના મારી.
એ તો આપણું જોવાનું, આપણે તો માલ જ જોવો ને.
બરો વેચી મારી દલાલે એવું હતા તાન.
બૈરો દોરે છે પૈસા છે કે બૈરો છે રાખવાનું.
એટલે શું વેચવાનું છે?
જમીન વેચવાની છે, જમીન.
પીવો
પિયોર વેચી મારવાનું છે.
તાન.
પૂરું દાંત જ વાળી નાખવાનું છે. આપણે એવું શું જવાનું છે? એક દાડો જવું હોય.
એ પેલી વાત કોના પર
આ પહેલે ટ્રેક્ટર લાવી કેટલા કમાય છે પૂછો ખરા.
આ રહ્યો પૈસા માં બેઠો છો એમ કે
એ ભાઈ તો દુઆગેર છુપાયો છે કે લઈ જા, લઈ જા ભાઈ ને અમારે ધ્યાન છે.
તમારો અનુભવ લાગતો નહીં. આ ભાઈનો અનુભવ તમને છે નહીં.
ધ્યાન પણ લંગોટું યાર છે ભાઈ શું કે
તમારો લંગોટી છે, પણ આ માર લંગોટ લંગોટ કઈ નાખી તો કે પૈસા આલો તો ખબર, પૈસા લો મારે ડીઝલ લાવું છે મારે યાર.
ડીઝલના પૈસા, ડીઝલ લેવા જાવ, ડીઝલ લેવા જવાનું.
હા,
આ તો એક તો ભરતો નહીં.
પૈસા તો કાલનો વાયદો કર્યો છે, તમે આજ ના જાવ છો, ચોય મળતા પૈસા.
જો આમાં પાછો કાલ નો આવ્યો.
ઓહો, અમે ભાઈ કોઈનું બાકી મેલતા નહીં હતા તો રોકડા પૈસા હોય છે બધા કોણ.
કાલ કીધું હજુ કાલથી જ નહીં,
તમ રાતી રાત તો જઈ, રાત જોઈ જ નહીં લાગે છે. ઓય સમજ છે.
પણ કાલ ચોથી છે, રાત તો જાય જ ને.
એ
ઈ લેવાનું તો આવું થાય છે.
આ તો આવું બોલશે.
રાત જાય તો બાદ ગઈ.
આ લાલ્યો પેલ્યો છે, માનતો જ નહીં.
ઈ રાત જઈ બાદ જઈ,
ગયરા એમની એમ જતા રહ્યા બાચીન બાચીન.
રાત જે બાદ નહીં, ડીઝલ જીવ છે ડીઝલ.
ડીઝલ નહીં હતા, ટ્રેક્ટર હેઠે મેલી ના આ કે મૂકીને ના આવ્યો.
હાટા મારે હેતર ને ગોઠી નાખી તમે.
બસ ઊંધું બોલે ને તો હા ભાઈ ઊંધું તમે કીધું સાચું કીધું હોત ભાઈ કે ભાઈ ઊંધું બોલે છે.
તાન
અલ્યા અનુભવ છે, અનુભવ છે, મને આખા જિંદગીનો અનુભવ છે.
તમારે મફત ડીઝલ ભર્યું છે, આખો ચાયરો તમે કદી નાખી મારો.
એટલે આ ત્રણ વખત તો ફસવાનું કશું મળ્યું નહીં.
હા
ત્રણ વખત ટ્રેક્ટર ફસવાનું, ચાયરો જૂનો ચાયરો ચેવો હતો તે.
તમાર મૂર્ખા હજુ ખબર ને, તમે હેતામાં રહો છો ને એટલે ખબર ના, અમે તો ગોમમાં રહીએ ને અમને ખબર છે.
તે હું તો પણ અનુભવ હું ચાયરો ગદરવાનું કીધું, કોઈ ટ્રેક્ટર પર સવાર નતું કીધું.
એવું હોય
પણ આપણે ભાઈ ટાયરો ગજે ટ્રેક્ટર પર
હાથે કરીને પસાવતો તો આપલા પૈસા વધારે લેતા ફાવે ને.
હાથે કરીને પસાય. હાથે કરી. પૈસા વધારે લે તો ફાને.
હા, માં તો કલાકના 1200 ચાલી છે યાર.
તાન
તમે રોકવા જાઓ, તમે રોકડા દે, રોકવા તો જજો ને, રોકડા દે તમે.
1200 ચાલે છે. એટલે અમારા વખત તો રૂપિયા 2 રૂપિયા માને કે 1200.
હા,
હા, તમે ના જો અનુભવ ના એટલે તમે તખા બાજુ બોલો છો.
એ વખત
તખા હજુ તમે તો બોલો ના.
અનુભવ વગર મોટા થઈ ગયા. આ જો કે ગયા જેવા
લા
આ
થઈ ગયા.
હેતરમાં રહો તો હેતર જેવા થઈ ગયા છો. હેતર વગરની શિયાળો
ભાવ જ વધારવા વાળા રહ્યા છે, ડીઝલ નો ને ફેરવાનો ને.
પેલી ને કે અવાજ ગયરોની કે ખાખરાની ખિસકોલી ને હાથ ખાધ્યા મૂંઝવાના એવું છે તમારો પહોર.
આ મારે તો મફત આવી ટ્રેક્ટર, મફત ટ્રેક્ટર આવે છે.
તો જો ગયા છે ઘર મેલીને ગયા છો.
ગરમી ના જવા હું જવા
ના ના, માટે એમ નહીં, તમે એવું કહો મને તમે રૂપિયાથી ડોગરો પાડો હતા તાર તો ટ્રેક્ટર ફીમાં મળતો હોય ને તમારા.
એટલે પેલું છોકરું, અલા છોકરા, આ વાહ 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 વાહ, અરે તો હમણાં ઓમ જતો નતો ને, ઓમ જતો ને ચોક
પૂછજો અનુભા.
રોતો રોતો
તો અને માર્યા તા તખુભાઈ તાન
મારે તો ના ચમ.
ડોકેર ઉપર નતો જતો તે પૈસા નહીં આવતા, હું લેતો.
અલ્યા ભલા આદમી, છોકરા મરાય લે મારાય.
બે હોકી તમે છોકરા નહીં
છોકરો માર ખાય, બોલે એવું તો મારે ખાય.
અલ્યા ગમે તાનું છોકરું કહેવાય, છોકરું એ ભગવાન કહેવાય,
તાન ભગવાન
ભાઈ જો
ભગવાનનું રૂપ.
નહીં.
છોકરા મરાય?
હાલવાની પોચ રાખવી પડે, પોચ જો હાલવાની તાને કોકને બોલાવાય, પોચ જો હાલવાની, હાલવાની પોચ ના તો આપણે જમીન ના વવાય યાર.
તાન
તારા પૈસા બાકી છે?
વાહ, ઓનના બાકી છે.
ખબર પડી?
સત્ય બાકી રૂપિયો બાકી નહીં.
આ છોકરાના પૈસા બાકી. છોકરું ના જતું હોય તો ઘેર પોઝિશન ના હોય એટલે દાડી જતું હોય બચ્ચાનું.
હું તો અમે જોર આવે છે.
ખાલી
ખરે
તમારું કાકા તમને ખબર 8 મહિનાના પૈસા બાકી છે ફોન.
8 મહિનાના બાકી છે તો 8 મહિના
તાન
તમને હજુ ખબર પડી એમાં 8 મહિનાના બાકી છોકરાના તો આપણને તો ગણત ના, છોકરાને તો નહીં ગમતું.
પેલો ધોકો લેતા બૈરા ફાડી નાખશે 8 મહિનાનો.
એટલે આપણા જેવો તો ગમે તે કરે, પણ આ છોકરું વિચાર તો કરે.
ટ્રેક્ટર લોકો આબરૂ જાય છે, પછી ના છે હસી લોકો રસ્તામાં તો
એ પૈસા લાય, પૈસા લાય,
હા, એવું છે.
બાવરિયા હલવો ને આ ખૂબા ના હો.
ત્યાં તક
પકડ લે, પકડ, હું જોઈ રહ્યા, પકડ પકડ
તમે ખાવાના વચ્ચે ને વચ્ચે.
લે લે પોતાને ફરું ના લે લે.
જોયું જોયું તમે જોયું?
તમે ચિંતા કરો તો ખૂબ બૈરી તો પૈસા લેવા જઈશ, આપણે ડાયરેક્ટ લઈ લઈએ છીએ. બધું જફા મેલો ને
ના ના, પછી દબામ પણ વેચી મારી છે, ના કંટાળી ગયા.
તો જતો રે કે પાવર લોબ હોર કર્યા છે.
પૈસામાં આપવાનું છીએ એટલે તમને ચિંતા કરવાની જરૂર નહીં હમણાં.
એ લોકો રસ્તામાં જઈને હજી કે આવો ટ્રેક્ટર લાવે પણ બીજાના પૈસા નહોતા. આવા મળી તો શું કરવાનું?
આવું વિચારવાનું, વિચારીને જોઈને ધંધો કરાય કે પૈસા હાલાયો છે કે નહીં હાલાયો, નકર દાડીએ ના જવાય કે ટ્રેક્ટર ના કરે.
રોકડા જોવી ઓવ આવા મળી તો આપણે ઉઠાવી લઈએ. હેલો આપણે
અમે નહીં જતા, આ
હા,
અમે એટલે નહીં
હેલો,
બેરી મોકલી છે અમારા બેરી.
જતા. તાન વળી બેરી મોકલી છે.
આ વાતની તમને ખબર મજા તો.
ઓને પૈસા જોવી છે, પૈસા બીજું બસ કશું નહીં.
ચલો ચલો. હા, અમે જઈએ તા ને હો.
હા, જતા ને.
ચેતન જો ચેતન ને કામ મળશે ને આખી જિંદગી આપણે ટ્રેક્ટર.
કે છે બધું.
અનુભા, એક વાત કહું.
ગોમમાં આવવાનું રાખો ને તો જોનવાનું એ રાખો.
ગામમાં નહીં.
ખબર પડે.
આ ગોટલાને ચોક બતાવો તો બનબમન.
અને તમે આવું ને આવું ગોમમાં કશું જોનતા જ નહીં.
ગામનું આપણે જોવાનું ને લેવું ને એવું લે ગામમાં જોવાનું.
હારું તને આવજો તને અને મળે તને છોકરાને કોક કરશું અમે ગોઠવે છે. ભાઈ ના આવ્યો છે હમણાં મારા ભાઈ આ ભાઈ.
લાલ્યો પેલ્યો ને.
લાલ્યો લાલ્યો.
હા,
લાલ્યો પેલો નહીં યાર.
લાલો.
આપણું વાન નતું.
લાલો છે?
એ.
લાલો છે.
આ પેલ્યો ચેવો?
પેલ્યો તો નહીં અમારે.
પેલો હુક લાકડી છે રે કાળો કાળો.
હવે. હા, આવજો મોભા.